પધારેલ હરિગુરુ સંતની. આજે ચોવીસમી નિર્વાણ તિથિ, કે જે આપણા સન્મુખ દેહ ધારણ કરી અનંત જીવનો ઉદ્ધાર કરી એક પુરુષ તરીકે આ જગતમાં આવી અને પાછો અનંતમાં જે સમાઈ ગયેલ છે, એ તિથિ કે તારીખ ત્રીસ અગિયાર બે હજાર, જેને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. તેથી પ્રમાણે ગણીએ તો માગસર સુદ ચોથ, એને પણ આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. વ્યક્તિ તરીકે તો એક રૂપે હતા, પણ આજે અનંતમાં છે. તો એક રૂપે અનંતમાંથી શા માટે થવું પડ્યું એને? મેં મારી વાણીમાં લખ્યું, એક જ કડી બોલીશ. દેહધારી થઈ પ્રભુજી પધાર્યા રે, એ આવી સેવકના કાજ સુધારિયા રે, અમારે મેલ મે રમજે આવ્યા રે. મારા જેવા અનંત પાપીનો ઉદ્ધાર કરવા માટે થઈ અને આ ત્રિલોકનો નાથ જેને પરમાત્મા કહે છે એને દેહ ધારણ કરવો પડ્યો છે. શું કામ કે જો ઈ દેહ ધારણ ન કરે તો આ અવનીની માલપા પાપના પોટલા વધતા જાય છે. એમાં એને હળવું કરવા માટે થઈ અને યુગે યુગે, યુગે એટલે કે સો વરે, બહે વરે, પાંચસે વરે પછી યુગ છે. એમણે એક દેહ ધારણ કર્યો અને એ દેહનો અસ્ત થાય એટલે એક યુગ એનો પૂર્ણ થાય છે. આજે આ અનંત રૂપે એના જ છે. આ હતા તેથી એક રૂપે હતા. આજે જો આ બધામાં ઈ જ બોલે છે, બીજો કોઈ બોલતો નથી. સંજ્ઞા કરી હમણાં હીરસાગર મહાત્માએ કે માયક બોલે છે. માયક હું આ સદગુરુ મંગળ બોલે છે, એ માયક છે. બાકી આ આમ હું જે બોલું છું ને એક મોટો અવાજ કરી દે ને એની વાત કોઈ નથી. એટલે તો અર્જુન મહારાજ કહે છે કે નામ બોલે નામ બોલાવે અક્ષર નામ તમામ, નામ તમારી કાયા ન મળે કરો સર્વના. આજે સદગુરુ મંગળનું શરીર નથી, કાયા નથી, પણ એ નામ આજ બધાના કામ કરે. મને તમને આજે જો ભેગા કર્યા હોય તો એ ક્યાં નામથી ભેગા થયા છે આપણે? એ નામથી બીજા કોઈ નામથી? ઈ સદગુરુ મંગળ એક નામ છે, એ નામનો મારે આધાર. પણ સાકર સાકર કીધે કશું કામ ન આવે, આ તો સાખે તો સ્વાદ અપાર. ઈ મંગળ નામ વિસરવું નહીં. ગુરુગુણ કયો ન જાય સર્વાતીત. આ જેનો તમે હાથ મૂકશો નામ લેશો ને તો કોક બીજો છે.
જ્યાં આંગળી મૂકશો ને ત્યાં બીજું છે, કારણ કે એ સર્વાતીત છે. એટલે સર્વાતીત તું સર્વમાં, આ તું છો સર્વનો સર્જનાર. મારું અને તમારું કોઈ ગામના નહીં, પણ એક ભક્ત અથવા સંત અથવા એક ભાવુક પુરુષ તરીકેનું જો સર્જન થયું હોય તો એ સર્જન કરનાર કોણ? સંતની વાત કોઈ અનુમાન વાળી નથી. અનુમાન કોની વાત કોણ કરે કે બાવા બારોટ તોરી તરગાળા ને ભાંડ ભવાયા. આ તો એની પ્રગટ વાત છે કે આજે મને ને તમને જો ભેગા કર્યા હોય તો કોણે કર્યા છે? બોલાવ્યા તો કોણે બોલાવ્યા? અહીંયાનાથી છે. ઈ સદગુરુ મંગળ એક નામ છે ને ઈ નામનો મારે આધાર. ઈ મંગળ નામ વિસરવું નહીં, ગુરુગુણ કયો ન જાય, સર્વાતીત તું સર્વમાં સર્વતણો સર્જનહાર. ઈ મંગળ મંડળે વિશા. બહુ સરસ વાત છે. આપણે બધાની પાસે આમાં મન તો છે કે નહીં? મૂળ વાત ઉપર આપણે જવું છે. ઘણી વાતો તો કરી કે આપણે આમ કરવું જોઈએ તેમ કરવું, એ વાત પાયો છે આપણે, જો કે એને ભૂલવા જેવી નથી, કારણ કે પાયા વગરની ગમે એવી ઇમારત હોય ને તો દેખાવમાં હોય પણ એ ટકે નહીં. એટલે એ પાયાની જરૂર હતી આપણે. પણ હવે આપણે આગળ વાત કરવાની છે કે મન તો બધાની પાસે છે, આમાં કોણ મન વગરનો છે? કોઈને પૂછો કે ભાઈ તમારે મન છે કે નહીં, કોઈ ના પાડશે, પણ કેને કેવું? જેને કેવું ને એ મને લખાવી દીધું છે. મને એટલે કે હું વ્યક્તિ તરીકે નથી બોલતો, આ બધાયના ઘાટે હું બોલું છું. આ બધાયના ઘાટે રહીને બોલું છું કે અમને આ મન એવું હું છે લખાવી દીધું છે. એટલે સદગુરુ નિરાંત મહારાજ કે છે કે મન કી આદ લખાવે સોઈ ગુરુ, ધન્ય ગુરુ નામ ધરાવે. કે જે મન કી આદ લખાવે, આદ નામ મૂળ, મનનું મૂળ. જો મનનું મૂળ ઓળખાઈ જાય ને તો પછી મનને ઓળખવું પડે.
નહીં.
મનનું મૂળ આપણને બધાને ખબર છે, મન મન બધાય કરી છે, હું મન વાત પૂરી થઈ ગઈ, કાંઈ જડે નહીં મારી પાસે. પણ જો મનનું મૂળ હાથમાં આવી જાય તો મન પછી ફરતું ફાફા મારે.
અરે અરે બાપુ,
પણ કેવું મન છે કે મન આદિ, મન અનાદિ, મન આદિ સબ સૃષ્ટિ મન કી, મન તન રૂપ બનાવે, પિંડ બ્રહ્માંડ સોઈ મન મન કા, મન તન રૂપ બનાવે.
અરે અરે બાપુ,
મન આદિ છે. આદિ કહેતા આ સર્વની આ સર્વ સૃષ્ટિની ઉત્પત્તિ મનથી જ થઈ છે. મન ન હોય તો કાંઈ હોઈ શકે નહીં.
નહીં.
આ પિંડ જે બન્યું છે એ પણ મનથી બન્યું છે. આ બ્રહ્માંડ જો હોય ને તો એ પણ મનથી બન્યું છે. આખું વિશ્વ જે બન્યું છે ને એ પણ મનથી બન્યું છે. આ મન ન હોય તો કાંઈ હોઈ શકે નહીં. પછી કે મન કા સાસા મન કો ભૂડિયા, સાસા કહેતા સંશય.
હવે મનને પોતાનો સંશય પીડ્યો છે કે હું કોણ છું, એ પોતાને ગોતવા નીકળ્યો.
એ ગોતવા હલવાનું.
કારણ કે જેને તું ગોતવા જાય તો સદગુરુ મળ્યા હોય ને, તો જેને તું ગોતવા જાય ને એવડો તું પોતે છો, બીજે હું કામ ખાવાના છે. પણ આ તો જેને ગુરુ મળ્યા હોય એની વાત છે.
બાર બાપુ.
કરવા ખાતર ગુરુ ગયા હોય ને એને ત્રણ કાળમાં નહીં ચડે, દુનિયાના કોઈ પણ છેડે વયા જાવ તો. પણ જદી ઈ ભાવ લઈને આવ્યો. સરસ મેં રોડે બેઠા ત્યારે એક વાત કરી હતી કે જેથી કોઈ પણ ઘરે દીકરા દીકરીનો જન્મ થાય ને પછી પેલું પોતું પીવડાવવામાં આવે, કઈ બેનું ખબર હોય નથી નામમાં ગળથુથી હાલો ને કહી દો, એ ગળથુથી જયારે ભાઈ હોય ને, જેવા ભાઈ ભાવે જેવા ભાવે પીધી હોય ને એ એવો જીવ ત્યાં સુધી હોય.
હા,
પછી
એવો જ પ્રગટ થાય.
એમ સદગુરુ મળ્યા હોય ને તેથી એને એક એવી ગળથુથી પાઈ દીધી છે, અને એ ગળથુથી જેવા ભાવે જે પીધી છે ને એ એવો જ પ્રગટ હોય છે. એટલે કે મનકા સંશય મનકો પડ્યા, આ તન છૂટે કાં જાવે.
અરે બાપુ.
એક દી આપણે આ તન છૂટવાનું તો આવડું આ મન જે બધું હળાવા કરી જાય કે હમાય ક્યાં એવડું. મન કા સંશય મન કો પડ્યા, તન છૂટે કહાં જાવે, આદ અંત મન મન કી જાને. એ કાલ કેવો હતો એ તારા મનને તો ખબર છે, અત્યારે કેવો છો ઈ, અને હવે આવતીકાલે આનું પરિણામ શું છે ને એ એની ખબર છે.
ખબર છે, એ ખબર છે, એ ખબર છે.
એટલે તારા માટે તું ત્રિકાળ જ્ઞાની છો. કૃષ્ણ ને બધા કહે છે ને ત્રિકાળ જ્ઞાની, તે આપણા કૃષ્ણ નથી. પણ કૃષ્ણ કેમ છે ને કે વૈરાટ સ્વરૂપ દેખાડી તો એમ કહેવાય છે, તો પણ વૈરાટ હું તન માત્રા તનની એ જ વૈરાટ કહાવે.
હા, ક્યાં આવે
જે તને ત્રણ માત્રા મળે છે ને એ જેથી સમજવા ગયો ને તેથી નક્કી કરે. જો આમાં વિશ્વમાં નજર કરી જ્યાં પિંડમાં બ્રહ્માંડમાં પાટમાં ઠાઠમાં રજમાં મેરુમાં જ્યાં નજર કર ને આ ત્રણ મુદ્દા સિવાય બીજું કાંઈ નથી.
કાંઈ નહીં.
તો એ તારા બીજા કોઈના
તારા
તો તું વૈરાટ કરો કે નહીં? તો કે હારું ઈ નહીં મેળ આવે, કારણ કે એને નડે એના કરેલા. બોલ વાંધો ન્યા છે નહીતર લા મને બાપુ સારી વાત કરી કે સિંહ જેવી જેની ગર્જના હોય, હવે એની સેન્સાનો સેન્સા હોય, એના ભય શેનો?
એને પૈસાનો
પણ ભય કોઈનો નથી હો, એનો પોતાના કરેલાનો છે. એને ભાઈ પોતાનું કરેલું કર્મ પોતાને સતાવે છે, બીજી કોઈની તાકાત નથી તમને કઈ કરી દેવું. ઈ ઈ મન કા સાસા મન કો પુરિયા તન છોટે કહાં જાવે, આદ અંત મન મન કી જાણે ઓર મન મુક્ત કહાવે.
મન મુક્ત કા
પાછું કોઈનું બાંધ્યું બંધાય નહીં આવડવા. પછી કે આદ અંત મધ્ય માયા મન માયા કહાવે, આદ અંત મધ્ય માયા મન માયા કહાવે, મૂળ ડાળ સબ મન કા જાણો.
બીજ બ્રહ્મવત કહાવે.
અરે
એક આપણે વાતમાં વાત લઈ, સામે કોઈ ઝાડ હોય, હું એમ કહું ભાઈ ઝાડને તમે અડીને આવો, એટલે અહીંથી કોઈ પણ ઊભા થાય એને ઝાડને અડીને આવે, પૂછી કેને અડ્યા?
અરે
કોક કે હું થડને અડીને આવે, કોક કે હું ડાળને, કોક કે હું મૂળને, કોક પાંદડાને, કોક ફળને. એટલે ભાઈ આવી ક્યાં વાત હતી, આપણે તો ઝાડને અડવાની હતી.
અડવાની વાત હતી. અરે બાપુ,
ઝાડને જ અડીને આવ્યો પણ ખબર નથી રહી ઝાડ કેને કેવું, મૂળને ઝાડ કેવું, થડને ઝાડ કેવું, ડાળને ઝાડ કેવું, કેને કેવું?
ના,
એટલે તો રવિરામ મહાત્મા કહે કે હે સંતોભાઈ રમતા રામ અમારા, જ્યાં ઠેરાવું ત્યાં હરી નહીં, ऐसा है પરંપરા.
અરે
કોઈ કે નાભી નિરંજન, આ નાભીમાં આમ નજર રાખે, હું અહીંયા કઈ બેઠો હોય છે.
ના,
કોઈ કે નાભી નિરંજન, કોઈ કે હૃદય પ્રકાશા, કોઈ કે નાસિકા અગ્રે, આમ નાકને મારી પાસે હાથ રાખીને જોઈ લે કે અહીંયા બેઠો જાવડો.
અરે
કોઈ કે ભ્રુકુટી વાસા, અપને અનુભે કથે અનુમાના, સુન ભડકા મેં ભૂલ્યા, કર્તવ્ય જોગ માહી ઘુસવાયા, પાયા નહીં નિજ મૂલા. પોતાના મૂળ સ્વરૂપની ખબર ન પડી કે હું કોણ છું અને આમાં છું તો ક્યાં છું એમ.
અરે રે બાપુ,
તો કે રોમ રોમ મેં અનંત પ્રમાણ. કે જો તમે એક વાળ ખેંચો તમારા શરીરમાં કોઈ પણ જગ્યાએ તમારી હાજરી છે. માથાનો વાળ ખેંચશે તો હાજરી છે, પગના તળિયે કાંટો વાગશે ને તોય તમારી હાજરી છે, અને પેટમાં કાંઈક ખવાઈ ગયું છે ને દુખતું છે ને તોય ખબર પડતી છે, અને તાવ આવશે ને તોય તમને ખબર પડશે કઈ જગ્યાએ તમારી હાજરી નથી.
અરે અરે
એ રોમ રોમ મેં અનંત બ્રહ્માંડ રગ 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 માય બોલે, આપ ખોયા તબ આપ પારસમણી.
બાપુ,
ખબર વિના ના દોર ભોળે. જ્યાં સુધી ખબર નથી ત્યાં સુધી કોઈ કાશી ગયા, કોઈ મથુરા ગયા, કોઈ દ્વારકા ગયા, કોઈ નાભીમાં ગયા, કોઈ આમ તો નાસિકામાં ગયા, કોઈ પ્રકૃતિમાં ગયા, બધી જઈ આવ્યા, ક્યાંય ન મળ્યો.
મથુરા ગયા.
તો આ છે ક્યાં? નિરાધાર. વિશ્વ આખું તારા આધારે છે, તું કોઈના આધારે નથી. નિરાધાર, નિર્લેપ, તને કાંઈ અડતું જ નથી, તને કાંઈ નથી અડતું. હું કામ આ અડે છે તો હમણાં જેની વાત કરતો હતો ને મનની, આ એને અડે છે, તું તો એનાથી પર છો. નિરાધાર, નિર્લેપ, લેખા વિનાના અલેખા. કારણ કે જો લખવા જાવ ને તો એ લખવામાં આવે એમ નથી. કેટલા લખવા ગયા ને એ ખુદ ગુમ થઈ ગયા છે, અને જે ગુમ થઈ ગયા ને એ પાછા લખાણા છે.
ખાણા.
એટલે કીધું અલખ લખાય છો આનંદ નિર્વાણ બિનર સલાઈએ બોલે, આપે તાળું આપે કુસીને આપે અંતર ખોલે. પણ ક્યારે કે હવળું છે સમજણમાં. હું કઈક ભાઈડિયા વાળો તો કઈ નહીં મેળાવો.
અરે
હવળું છે સમજણમાં, અહો સંત મળીને ખોલો, એકલાથી કઈ ન થાય. એ અનાદિકાળથી મહાપુરુષો ભેગા મળી અને સાથે મળી, અમે કીધું ચાર સખી મિલ કિયા વલોણા. તો તો આવડે ને કે હું એકલો કરી લઉં.
નાભીમાંથી ઉઠી હૃદય કમળમાં આવે, ત્યાંથી કંઠ કમળમાં આવે, અને પછી આમ જો વિવેક બ્રહ્માંડની અંદર જે પડકારો કરે એ ચાર સખીની વાત કરી. બાકી બીજી કોઈ બાઈ બાઈ વાત કરતા નહીં હોય ત્યારે. એ ચાર સખી મિલકર કયા વેલોણ વલોણા, એ માખણ કોક વીરલે પાયા. એમાંથી જે સાર નીકળ્યો ને શબ્દ, એ તો શબ્દ જ છે. ગાળી બોલો તો શબ્દ છે, મીઠું બોલો તો શબ્દ છે, કોકને માખણ લગાડો તો શબ્દ છે, ખોટું લગાડો ને તો શબ્દ જ છે.
તોય શબ્દ
પણ એનો સાર હું
અરે
તો કે એ ખબર નથી. એટલે ધર્મદાસ મહાત્માના કબીરે કીધું ધર્મદાસ તો એ લાખ દોહાય, આ સાર શબ્દ બાહિર મત જાય. એટલે બાહિર મત જવાનું હું બોલું તો બહાર નો આવી ગયો તો એમ નથી. તો એક મિલે તો દે છું ભાઈ, તો તારા જેવો કોઈ મળે તો કે છે, નકર બાકી તો બીજા આગળ આમાં રાડ્યું નાખવાની કઈ જરૂર નથી. એટલે નિરાત મહારાજ કે હમ સરીખા હમકો બુજન બીજા સર્વે વિજોગી. આ જૂની રાહ છે જીવ સલત એક. જૂની રાહ એટલે કોઈ યુગો પહેલાની વાત નહીં, પણ સમજાય પેલા તું જે હતો ને, જો એવો ને એવો હશે ને એ તારા માટે જૂની જ રાહ છે, એમાં ફેર ફેર કરવાની જરૂર છે. જૂની રાહ છે જીવ સલત હે, હમ જહાં કે ક્યાંય ક્યાંય ગયો નથી ને આવ્યો નથી. પણ મેં રાહ પકડી હતી ને, ખાલી રાહ મૂકી છે. એ જૂની રાહ છે જીવ સલત હે, હમ જહાં કે ત્યાંય અપરંપાર ગઈ જુગ બીતી. પંથ અમારે કેમ ભાઈ પંથ નથી તમારે? તો કે જાને કી જગા નહીં, ક્યાંક જવું છે મારે, પણ ક્યાં જવું? જગ્યા હોય છે ને, ખાલી જગ્યા હોય છે ને, સળંગ સૂત્ર જ છે, ક્યાં જવું આમાં? કોઈ જગ્યા એવી ખાલી નથી તારા સિવાય. તો કે પણ આ બધા ગુરુ ગુરુ કે છે, વળી તારો પાછો ક્યાંથી આવ્યો? એ મારું મારું કહેતો હતો, પણ મને ગુરુ નહોતો મળે ને ત્યાં સુધી. મને મળ્યા કે મળી ગયા પછી કે આ બોલે એ બીજો નહીં, એ પરમેશ્વર છે પોતે. ઘણા એક વાત પર મંગે જાપ જપતા સોહમ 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 જપો ઈ પછી એમ તો જો
અરે બાપુ
બહુ સીધો સાદો અને સરળ અર્થ છે, કઈ ગૂંચવાની જરૂર નથી. પણ આપણને શું કર્યું, હીર ગૂંચવાઈ નહીં. પુત્ર વત્તા ધારું અર્થ તોડીને હાંધોય કરાય. કા હીરને કઈ તૂટ તૂટે નહીં, તોડવા જાય તો પાછો હાંધો થાય ને ગાંઠ થાય. સો કેતા તે હું જેને ગોતવા નીકળ્યો છું ને એ મને ખબર નથી, એટલે નોખો હતો મારાથી. પણ જેથી મળી ગયો ને તેથી જેને હું ગોતવા ગયો ને એ જ હું પોતે. સો કેતા તે ને હમ કેતા હું છું તે જ હું છું. પણ નકરું સાંભળ્યા પછી કોકના મોઢે સાંભળીને એમ નક્કી નો કેટલા તે હું તે હું તે હું, તો કાંઈક વળી બીજો ડખો ઊભો થાય પાછો. અને જેને નક્કી થયું એને કીધું સોહમ મગાજ, જેને લીપે છે તેને કોઈ આ ઘટ ઘટ પ્રગટ રમી રહ્યો. બધા ઘટની મેલપા એક જ બોલે, બીજો કોઈ બોલે?
ના.
આ તો મનથી નોખા છે, તનથી નોખા છે. આ રામીબેન છે, આ રામ મોહનરામ બાપુ છે, ઈસાગર બાપુ, પ્રાગજી બાપુ, આ તન મનથી નોખા છે. બાકી તન મનને એક કરી મૂકીને પછી જુઓ તો, અને એ જદી સમજવા ગયા હતા ને તેથી લબાસો એને પહેલા મુકાયો. પણ આપણી કઠણાઈ ક્યાંથી ઊભી થઈ કે લબાસો મુકાયો શેનાથી મુકાયો એ હવે યાદ ન રહ્યું.
એ હારું મોટું માથા પર.
આ ડખો ક્યાં મોટો હતો, એટલું જ યાદ રહી જાય. લાંબુ યાદ સમજો સમજો કાંઈ બહુ આવું સત્સંગ કરવાની જરૂર નથી, ભજન ગાવાની જરૂર નથી, કાંઈ મોટું લપસપ કરવાની કાંઈ જરૂર નથી. આટલું જ યાદ રાખવાનું કે આ લબાસો પડઘો મુકાયો શેનાથી મુકાયો. હારું ઈ સાધન ખોવાઈ ગયું, બધું આવ્યું યાદ રહી ગયું. આ બોલ્યો આવો છે ને ઓલી આવી છે ને હું આટલા ભજન કરું ને આટલું દાન કરું છું ને આટલું પુણ્ય કરું છું ને આટલા વર્ષ આ કર્યું ને તે કર્યું ને આટલાને બોધ દીધો ને આ બધું કરી લીધું, બધું યાદ રહી ગયું. હવે ઓલું એક નાનું એવું ઈ નથી યાદ રહ્યું. જો એટલું યાદ રહી જાય તો તો આમ તો તારું જગતમાં બેડો પાર. એટલે કે બ્રહ્માનંદ મહાત્મા કહે છે, ऐसे કે ગુરુદેવ ને દયા મેરા મોહ કા બંધન. કારણ કે મોહ શેનો હતો ખબર છે? બાઈઓ ને છોકરા ને ઘર ને બાર ને ખેતર ને પાદર ને વાડી ને ઘોડી ને એની વાત નથી. આ મોહ એનો છે કે આમ તો મારા જેવો કોઈ છે?
નહીં.
મોટા મોટો મોહ ઈવડો છે, એ ઈ તોડવાનું કીધું તું આને. તો હવે ઈ પડ્યું પડ્યું બાઈને મૂકી દીધી, છોકરા મૂકી દીધા, જંગલમાં વહી ગયો આવડો. તે ન્યા તો ભૂંડી પડતે ખીધાવાનો વારો આવ્યો. પછી શું કર્યું, આ ગાંજાના પાંદડા સુકા પી અને બે બંધ થઈ પડ્યો રહી. બ્રહ્મજ્ઞાની એનાથી ન થાય. શું કામ નથી થતું? આપણું પોતાનું લાખોના ખર્ચે ઘર બનાવેલું હોય અને એ ક્યારેક એકલા રહેવાનું થયું હોય એક દિવસ પૂરતું, બધા ક્યાં વી ગયા તો આપણને હોરવે આખો દી જ જતો. તો ત્યાં જંગલમાં ગુફામાં ક્યાં એનો બાપ એના હારે હોય. પછી આ બે બાના થઈને પડ્યા રહી, એમાં ગાંજા પીવા પડે. બાકી કોઈ એનાથી ભક્તિ થાય ને. ગાંજો પીધો દસ જીવન કી ગુરુ ગમ ગાંજા પિયા નિરંતર નશા થયા. એમ કહેવાય છે કે ભીમ સાહેબે એને ગાંજાની સલમ ભરી દીધી, સટ મારી એક બે ત્રણ કા ચાર કોઈ કીધી નહીં, બે કીધી નહીં, આ ત્રણ જ કામ કીધી. કારણ કે ત્રણ સટથી આ મોહ છૂટે છે.
અરે અરે બાપુ,
પહેલી સટથી મને તનનો મોહ છૂટ્યો, બીજી સટથી આ મનનો મોહ છૂટ્યો, અને ત્રીજી સટથી ધનનો મોહ. ધન એટલે આ પૈસાની. આ મને ખબર પડે છે ને, આ મારી પાસે કઈક બુદ્ધિ રૂપી સંપત્તિ મોટા મોટી છે, હું જ બુદ્ધિશાળી છું બધા. એ પણ એક આમ તો ભડકો છે મોટા જબરો. ઈ ત્રીજી સટ જયારે મળી ને પછી એને આમ તો ખબર પડી કે વાહ, હું તો બુદ્ધિ કરતો ને ખોટો ને. આપણે એક નિરાંતના લડ્ડુરામ બાપુ છે, બહુ સરસ એને વાણીમાં કીધું છે કે ત્રણ ત્રણ ફેરા આ ત્રિકુટીમાં ફરિયા, ચોથે ફેરે સુરતાને વિનાશી મળિયા. પેલો ફેરો તનનો, બીજો મનનો અને ત્રીજો આ ત્રણ ફેરા જ્યાં જે ફરે તો એનો ઘરવાળો ફરતા ફરતા મરી ગયો ને તોય કુંવારી કહેવાય દીકરી.
ચાર પૂરા થવા
પણ જો ચોથો પૂરો થાય ને પછી કોઈ એને કુંવારી ન કહી શકે. એટલે એને બાપુ સાહેબ કહે છે કે નામ રૂપ ગુણ નો નાશ, ચોથું પદ અવિનાશ. જો નાશ ક્યાંય થતું જ નથી હો, પ્રેક્ટિકલ કહેતા હો તો કરી દઉં હું તો. ખાલી પરિવર્તન થાય છે. આ અહીંયા ધાર હતી એક દી મને સાંભળે છે, મેં દીધી પહેલી વાર આવ્યો ને આ ધરતી પર પગ મૂક્યો બાપુ યારે ધાર જ હતી, કાંઈ નહોતું આયા. હવે ધાર છે, જગ્યા તો ઈ નહીં, બીજું કઈ પરિવર્તન થયું ને. અરે કદાચ સમય સંજોગો પ્રમાણે કાંઈ નાથી વિશેષ હોય, હાલો ને બીજું તો પરિવર્તન થાય. નાશ તો કઈ થાય જ નહીં કોઈ વાત, પણ છતાંય કેને નાશ કીધું છે કે મેં માન્યું હતું ને એ મુકાવા હાટું કીધું છે કે નામ રૂપ ગુણનો નાશ, એ ચોથું પદ છે અવિનાશ. એ ચોથા પદનો જાણે ભેદ એને કહીએ.
હરિનો દાસ.
એવા નિરાંત સંગે બાપુ બોલ્યા કે નામ અનામી. હજી તો આપણે થોડાક નામમાં હલવાનેલા છે.
અરે અરે
ફલાણું નામ મને મારા ગુરુ મહારાજ આપ્યું, એ નામ દાનથી આજ અમે મુક્તિ પામી ગયેલા. એ નામથી કોઈ દી નો મેળાવે નહીં. નામનો મહિમા કીધો એમાં આપણી ના નથી, પણ કેવી રીતે કે નામ સતોડ નથી જાણ્યો, કહેવા સર કહીએ સ્થાવર જંગમ સબર ભર્યો. આ તો સદગુરુ શબ્દ લઈએ, પણ એને ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો. આ અરદ ઉરદના ઘાટમાં કચવો રસ રાખો. કચવો એટલે કઈ ખાટો નહીં, ખોરો નહીં, મીઠો નહીં, મોળો નહીં, કડવો નહીં, ગળ્યો નહીં. કેવો તો કેવો સાચો કોઈ અત્યારે કહી દઉં છું. આમ બોલું તો મજા આવે છે,
અરે અરે બાપુ
સ્વાદ આવે છે કે નથી આવતો? આ ના કંઈક તો કયો કોઈક સારા સારા કલાકારો, સારા લોકો સારું ભજન વાણી બોલે, તને સ્વાદ આવે કે ન આવે?
સ્વાદ આવે,
કેવો કેવો થઈ
એનું વર્ણન ન થાય.
એને અચવો રસ કીધો મહાપુરુષ.
અરે અરે બાપુ.
એ જીભ વિનાની જુક્તિ જોડી. મુક્તિ તો આખી જગત આમ તો બધા મુક્ત છે, આમાં કોઈ બંધનમાં જ નથી, પણ મહામુક્તિ પડી. એ જીભ વિનાની જુક્તિ જોડી મહામુક્તિ તે માણો. પણ કેમ માણી? કે મન વચન કર્મે માની લેશે સોમાં કોઈ એક શાણો.
અરે અરે બાપુ.
બધાને લાગત નથી કીધું. જો કીધું હોત ને તો તો આમ તો ઠેક ઠેકાણે મંગલદાસ મહારાજ ને સમજ ગયું હોય. અહીં એક જ ઠેકાણે છે.
લાખોની નથી હરખો આવતો. એનું કારણ છે, હમણાં મેં આપણે સમાજની આપણે પણ ધજા ચડાવી ગયા ને મને એક નાનું એવું ડાભોળી પગમાં અડી ગયું. હવે આવડા મોટા શરીરમાં તો એક જરા દેખાય નહીં એવું ડાભોળિયું જ્યાં સુધી નીકળ્યું ને ત્યાં સુધી હક ન પીડ્યું.
અરે બાપુ,
એમાં ડાભોળિયું જે રહ્યું ને એ આમાં હક લેવા દેતું નથી. કાઢવાની જરૂર ડાભોળિયાની, બીજું કાંઈ જરૂર નથી. હવે ડાભોળિયું હું મારા પણાનું, એટલે કીધું કે આપું કરીએ પ્રભુ મિલે પ્રભુ મિલે સબ જાય. જો ઘરને આપવું હશે તો સાહેબ ક્યાં સમાય? પ્રેમ ગલી સાંકડી તમે દો ના સમાય. મેં થા હું ભાઈડા વાળો હતો તબ ગુરુ ને, અબ ગુરુ હે તો હવે ગુરુ સિવાય બીજો કોઈ બોલે તો કે નહીં. તો કે જપ તપ ક્રિયા પટવો ગણવો જોગ ધ્યાન નિર્માવે, આ બધું ભલે કરી લી, પણ જપ તપ પટવો ગણવો ધ્યાન જોગ ધ્યાન નિર્માવે, મન અંધા સબ કરાવત ધંધા, આ મૂળ મરમ ન પાવે.
અરે બાપુ,
આને જરૂર કેટલી હતી? ખાલી આંખની જરૂર હતી. એ સદગુરુએ મનને આંખ આપીને પછી આમ જોઈ ઈ એને પોતાને ઓળખી લીધું. પછી એને કીધું, હે મન તું અળકો એ જ ક્યાંયો ફળાયો, આ બીજો રે નથી બોલ. તો તો કે ઈ જાણવા માટે હે જન જાગી, આપણે જાગેલા છે હો. એ જોને રે તારા રૂપ, આ શરીરનું રૂપ છે, તો તમારું રૂપ કયું છે? નિર્ગુણ રૂપ હમારા સાધુ, સિરગુણ નામ ધરાઈ, કહે રવિરામ નિરંતર વાસા. હું અને ગુરુ બે થઈ ને ત્યાં સુધી અંતર છે, એ અદ્વૈત છે. પણ જેથી સદગુરુ અને સદગુરુને જે ઓળખવા ગયો હતો ને એ તો તેથી ઝુકતીમાં નક્કી કરાવી દીધું. શરીર બે હતા, શરીર બે હતા અને સમજ્યા પેલા વિચારો બે હતા.
અરે બાપુ, અરે
એક જ્ઞાન હતું, એક અજ્ઞાન હતું. એક દેખતો હતો, એક આંધળો હતો. એક દીવો પ્રગટ હતો અને એક બુઝાઈ ગયેલો હતો. પણ જેથી પ્રગટ દીવાને બુઝાઈ ગયેલો દીવો અડી ગયો ને એટલે ઈ એના જેવો બની ગયો.
અરે બાપુ, અરે એક ટૂંક થઈ ગયો.
પછી એમાં ઈ ઓલો દીવો જે અજવાળું આપે ને ઈ જ અજવાળું આપે. પછી ઈ નાનોય નથી, ઈ દીવો કોઈ મોટો નથી. હે નાનું મોટું કર્યું સમય એનું નામ વાલું છે, મારા ગુરુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. ગુરુનું નામ પ્રાણથી કેમ પ્યારું છે કે મને આમાં નાનો મોટો લાંબો ટૂંકો જે કાંઈ દેખાતું હતું ને ઈ એને મટાવ્યું છે.
કેવલ વાત નથી હો, અમે ક્યાંક ભૂલ કરતા હોઈએ, પણ દરેકને મારે તો વિનંતી છે, કંઈક આમાં કોઈ કહેવાય એવું નથી. હું જે બોલું ને ત્યાં મારી ખરેખર હાજરી તો હોવી જોઈએ, અને જો હાજરી નહીં હોય ને તો એને કીધું છે કે એક એક બાપુ અહીંયા કીધું તો ઠપકો આવ્યો હતો, પણ એને મારે ઘણું પરિણામ આવ્યું હતું. પણ આ બધું કીધા પછી કહેવા જેવી વાત હતી કે કહેતા છો કરતા નહીં, એ પોતાની ઉપર બડાપા ફરવડા. આ તમને કહેવા જેવો નથી. કહેતા છો કરતા નહીં, મુખ કા બડા લબાડ કાલા મુખ લઈ લેકર જાયગા. એ સાહિબ કે આ સાહેબ નો દરબાર જો આવડો છે, બીજે ક્યાંય એમાંથી છૂટ્યા પછી ક્યાંય જવાનું નથી. અને કોઈ આશા રાખતા નહીં આ લોકમાંથી ઉઠીને બીજે ક્યાંય પરલોકમાં જવા નહીં. પરલોક ખરું, પણ કેવું, આમાંથી પ્રાણ ગયા પછી હું ક્યાંક બીજે જાય છે, મને ક્યાંક સ્વર્ગ ને નરક ને મળશે ને એવા લોકની વાત નથી. તો જેથી નહોતો સમજ્યો ને તેથી આ જગતમાં હું કેવા રૂપે હતો, એને રવિરામ મહાત્મા કીધું કે હમ પંખી પરદેશી સાધુ, આ દેશ કે નહીં, આ દેશ કે તો જીવ અભાગી, પલ પલ મેં પરલાય. પણ જેથી ગુરુ મળ્યા પછી મારી સુરતીને પલટાવી દીધી, અને એ સુરતી જે જ્યાં જઈને ઠેરાણી છે ને એને મહાપુરુષે પરલોક કીધું છે. બાકી બીજું કોઈ પરલોક છે નહીં. તમને સદગુરુ મળ્યો ને સદગુરુએ જદી સુરતી તમારી જ્યાં ઠેરાવી દીધી ને, પણ જ્યાં ઠેરાવી ત્યાં આવડી રે તો, અને નહીં રે ને તો એને ઠપકો મોટો આપ્યો છે કે વેભી સારણી હિંડે વળ. કોઈ બાઈની વાત નથી આમાં, કોઈ ભાઈની વાત નથી, તારી સુરતીની વાત છે. વેભી સારણી હિંડે વલગતી, ઈ અણલખે ખાવે લાડુ, પતિવ્રતા નાર પદમણી. સદગુરુ મંગળ મળ્યો છે ને એ અમારો ધણી છે ને આ એની પાસે છે સુરતી હો. આમાં કોઈ હમણાં અમારે હું એમપી ની બોર્ડરમાં ગયો તે બહેનોને શંકા આવી થઈ, તે મને તો અમારે જે જતનભાઈને પૂછ્યું, એ કે હારું આપણે ઘરવાળો તો એક હોય ને આ બધા એમ કે છે કે અલગ ધણી પાટે બધા, બીજો ધણી ક્યાંથી આવ્યો?
અરે અરે બાપુ.
બહેનોને શંકા થાય ને, પણ નહોતી સમજણ એટલે એમ થાય કેમ કરવું. પણ સદગુરુ મળ્યા પછી મારો ધણી કોણ છે? કારણ કે પદ બે છે, એક નુરતાનું ને એક સુરતાનું. સુરતા પદ તમારું છે, બાકી આ આંખને કાનને કે નૂરતી સુરતી કોઈ ગણતાય નહીં. આંખો બંધ કરીએ તો આવડું આ દેખાય, એવું નૂરતી જોવા વાળી સુરતી એવું કાંઈ છે જ નહીં. આ બે પદ છે જે પારખ કરે ને, જેના વડે પારખ થાય છે ને એ પદ સુરતાનું તમે છો, અને જેના વડે નક્કી થયું છે ને એ પદ નૂરતા છે. એટલે કીધું નુરત નિશાન બાંધ્યા, સુરત લાગ્યા એક તારા, પછી સતનામની સિંગારી લઈને પ્રસન્ન કર્યા પ્રહારા. આ જે પ્રહાર થઈ રહ્યો છે ને એ તો એની સિંગારી થઈ રહ્યો છે. પણ આમાં બંદૂકડી જ ખોટી હોય એવું કરવું હું? કારણ કે બંદૂકમાં જે હું દારૂ ભરી અને જે દિવાળી મૂકી તો શારી કોઈ ફાંકા હોય બધે જેવા વહી જાય ને એ ભડાકા કરે કઈ.
એના માટે બધા ફાંકા પેલા બંધ કરવા પડે છે. શેના? મારા તારાના મેં કર્યું, મારાથી થાય છે, હું આવો છું, હું તેવો છું, જે કાંઈ હોય તે એ બધા ફાંકા થઈ બંધ થાય. એક જ હોલ રે ને તેથી જ્યાંથી આ દસમો દ્વાર કીધો છે, શબ્દ છૂટી રહ્યો છે, ગર્જના થઈ રહી છે, એ બંદૂકથી બાપુ આ ભડાકા થાય. હવે બહુ લાંબુ નથી કહેતો, એક સામાન્ય એક વાત કહી તો આપણે બાજરો પાકે ને પછી ઓલા પક્ષી હોય વયા ઉડે કરવા જાય અમારે એમ ભાવનગર જિલ્લાની ભાષામાં. પછી એક ગોફણી હોય, મેળો બાંધેલો હોય ને, ગોફણ લઈને આમ તો લાંબો આમ આમ ફેરવી અને ઘા કરી એટલે પાણો ગાજતો જાય. એટલે બધાય પક્ષીને ન વાગે, પણ જેને વાગ્યું હોય ને આ એનું પૂરું થાય એમ. આમ સદગુરુ છે ને આપણે ભજન વાણી સત્સંગ વ્યવહારની ગોફણ લઈ અને મારી પાસે સંબંધનો પાણો લઈ અને ફેરવી નાખ્યો છે. એટલે દાસે જીવન કે વાંભુ ભરીને વાલે મારે ઘા કીધો, પછી મારે જળ ઉગ્યા રવિ બાને હે વાલન તારી વાતો ના. એટલે એમ છે ને સદગુરુએ વાંભ ભરી અને ગોફણ આ ભજન સત્સંગની લઈ અને એમાં સાર રૂપી શબ્દ નાખી અને જેને ઘા કર્યો બીજા પક્ષી ઉડી જાય, પણ પાછા એ તો ઘડી પછી પાછા આવે હો. અને પણ જેને અડી ગયો ને એનું પૂરું થઈ ગયું. બોલ સદગુરુ મહારાજની.
બાપુ બાપુ.